Rajkot ભાજપ કાર્યાલય ખાતે મળેલ કાઠી ક્ષત્રિય સમાજની પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં મળેલ મિટિંગને કાઠી સમાજ લોકોએ વખોડી કાઢી છે. કાઠી સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ. અમુક ભાજપ પ્રેરિત કાઠી આગેવાનોએ ટેકો જાહેર કર્યો છે, પણ કાઠી સમાજ આજે પણ રૂપાલાના વિરોધમાં છે, કાલે પણ વિરોધમાં રહેશે. કાલે જે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળવાનું છે તેમાં કાઠી ક્ષત્રિય સમાજ પૂરા સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી એ મહાસંમેલનમાં ઉમટી પડશે અને આગામી સમયમાં જે કોઈ રણનીતિ ઘડાશે તેમાં કાઠી ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજ રૂપાલા બાબતે લડી લેવાના મૂડમાં હોય તેવું સામે આવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
જય સૂર્યદેવ. આજે પ્રેસ કોન્ફરન્સ જે થઈ એમાં લેવાયેલા સમાધાનનો નિર્ણય અમારા મોટા મોટા જે ભાજપૂતો લોકો છે એનો વિરોધ કરીએ છીએ. કાઠી સમાજના બે ત્રણ ભાજપૂતોના આગેવાન આખા કાઠી સમાજનો નિર્ણય એમની રીતે લીધેલ છે એ અમે ગણતા નથી. અમે કાઠી સમાજના આ નિર્ણયને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અમને કાઠી દરબાર તરીકેનું સ્વાભિમાન છે અને અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ. કોઈ બે વ્યક્તિ આખા સમાજનો નિર્ણય લઈ શકે નહીં, અમને બિલકુલ મંજૂર નથી. સ્વાભિમાનની આ લડાઈમાં અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ. સુદામડા ગામ, કાઠી સમાજ, ક્ષત્રિય સમાજ. જય સૂર્યનારાયણ દેવ, જય સૂર્યનારાયણ દેવ, જય સૂર્યનારાયણ.
મિટિંગ જે મળી છે ને સાહેબ, એ બાબતે અમે લોકો કંઈ જાણતા નથી. અને અમારે એક અખિલ ભારતીય કાઠી સમાજનું નાનું એવું ગ્રુપ છે, એ એમના જે આગેવાનો હતો એમની જ મિટિંગ હતી, એ બાબતે અમે લોકો કંઈ જાણતા નથી.
મિટિંગ તમારા કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને એમ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ છે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં છે, તો આ તમારા આગેવાનો હતા કે નહોતા?
ના, એ અમારા આગેવાનો કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો છે નહીં, એ એના ગ્રુપ પૂરતા ખાલી આગેવાનો છે.
તો આ મિટિંગને તમે કઈ રીતે જોવો છો?
આ મિટિંગને કઈ રીતે જોવું સાહેબ, આમાં જોવા જેવું કંઈ લાગતું જ નથી. 5 જણાએ ભેગા થઈને મિટિંગ બોલાવી લીધી છે, નિર્ણય લઈ લીધો છે.
આગામી સમયમાં કાઠી ક્ષત્રિય સમાજ છે તે પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત રાખશે કે સમર્થન કરશે?
પૂરેપૂરો યથાવત રાખશે. અને રવિવારે કાઠી ક્ષત્રિય સમાજનું અને ગરાસિયા દરબારોનું બધાનું સાથે જે સંમેલન છે એમાં બહોળામાં બહોળી સંખ્યામાં કાઠી સમાજના અમારી હાજરી હશે.
આ બાબતને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ, કેમ કે અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજનું નાનકડું એક સંગઠન હતું અને એમના જે હોદ્દેદારો હતા એમના દ્વારા જે ભાજપ પ્રેરિત છે ક્યાંક ને ક્યાંક અને કોઈ ભાજપમાં જોઈન થવા માંગે છે એમના દ્વારા સમર્થન જાહેર કરવામાં આવે છે. અમારો સંપૂર્ણ સમાજ એટલે કે કાઠી ક્ષત્રિય સમાજ, કાઠી દરબાર સમાજ જે સંપૂર્ણ આ વાતને નકારે છે અને અમે હંમેશાને માટે ક્ષત્રિયો માફી બધી વસ્તુમાં આપતા આવ્યા છીએ, પણ આ બાબતમાં જ્યારે બહેનો દીકરીઓની વાત આવે, જ્યારે ક્ષત્રિયની અસ્મિતાની વાત આવે ત્યારે અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને માફી આપવાના જરા પણ મૂડમાં નથી. આ કોઈ પણ સંજોગે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ.
કાઠી ક્ષત્રિય સમાજ અન્ય ક્ષત્રિય સમાજની સાથે જ છે.
ક્ષત્રિય સમાજ એટલે બધા ક્ષત્રિય સમાજ અને બધા સાથે જ હોય, એમાં ક્યારેય મગ મગથી અલગ ના હોય, બધા સાથે જ હોય.
તો આજે જે મિટિંગ મળી હતી તેમાં તમારા જ આગેવાનો હતા અને એમને જ કહ્યું હતું કે પરસોત્તમ રૂપાલાને કાઠી ક્ષત્રિય સમાજ ટેકો આપે છે, અન્ય સમાજ આપે કે ના આપે?
જી, કાઠી ક્ષત્રિય સમાજ ટેકો આપે છે. કાઠી ક્ષત્રિય સમાજનો એક પાર્ટ હતો, not a full cast. એ જે એક છે સંગઠન હતું અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ, અને આ જે છે એ કાઠી ક્ષત્રિય સમાજ, કાઠી દરબાર સમાજ છે. એમાં ક્યારેય આ વાત સમાધાનની ક્યારેય ના આવી શકે. અને એ લોકો તો ભાજપ પ્રેરિત હતા, તો એ લોકો બોલી શકે.
રાજકોટના કોઈ કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ કે કોઈને આગેવાનોને જાણ કરવામાં આવી ત્યાં મિટિંગની?
ના, કોઈને જાણ કરવામાં આવેલ નથી. આ જે છે એ 5, 7, 10 વ્યક્તિઓ દ્વારા જ અહીંયા જવામાં આવ્યું હતું અને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. અને અમારા સંપૂર્ણ સમાજમાંથી ખૂબ જ આ લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને જે અમારા આગેવાનો જે ત્યાં ગયા હતા એ લોકોનો પણ ખૂબ વિરોધ છે.
આગામી 14 તારીખે જે મહાસંમેલન યોજાવાનું છે એમાં તમારી કઈ રીતે તૈયારી છે?
આગામી 14 તારીખે જે સંમેલન યોજાવાનું છે એમાં બહોળી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજ હાજર રહેશે અને સંપૂર્ણપણે બધા કામ ધંધા બંધ રાખી અને અમે ત્યાં હાજરી આપવાના છીએ.
રૂપાલા,
હા.
એક મિનિટ.
રૂપાલા.
હાલ આવતો.